ગઈ બાર તારીખના રોજ બાર અગસ્ત રોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક લૂટ વિથ અપહરણ અને મારામારીનો ગુનો દાખલ થયેલો હતો આ ગુનામાં આરોપીને ઝડપથી પકડવા માટે માનનીય સીપી સર દેશમાં જાસર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરની સૂચના હતી તો આ સૂચનાની ઇમ્પ્લિમેન્ટેશન માટે એસીપી ક્રાઇમ શ્રી ભરત બસિયાના નેતૃત્વમાં ક્રાઇમ રાજના પીઆઈ અને પીએસઆઈ શ્રી લાગેલા હતા ગઈકાલે આ ગુનામાં બે આરોપી જેમાં મનીષ ઉર્ફે મોહિત ચમનભાઈ ગોહિલ અને અલબાજ ઉર્ફે ભાડુલા બે આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે અને એક જેમાં ત્રીજો આરોપી હતો એની શોધખોળ હાલમાં ચાલુ છે બંને આરોપીઓને અટક કરી બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવેલ છે એમાં જે મનીષ ઉર્ફે મોહિત ચમનભાઈ ગોહિલ જે આરોપી છે એના વિરુદ્ધ અગાઉમાં માં તીન ગુના દાખલ થયેલા છે અને એક વખત પાસા પણ ગઈ છે અને જે અલબાજ ઉર્ફે રહીશ મોહમ્મદભાઈ ભાડુલા જે આરોપી છે એના વિરુદ્ધ પંદર ગુના દાખલ થયેલા છે અને ત્રણ વખત પાસામાં જઈ આવેલું છે આરોપીઓની વધારે પૂછપરછ અત્યારે છે જે ફરિયાદી એમને પોતાની ગાડીમાં એમના સાથે કરી લૂટ કરેલ હતી અને પોતાની ઓળખ સાયબર ક્રાઇમના ના એક અધિકારી તરીકે આપી હતી અને એમના ફાધર પાસેથી ચાલીસ લાખની ખનિજ માંગણી કરવામાં આવેલ હતી તો પછી એમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ એમના ફાધરને કે આ ખોટી ઓળખ બાબતે ખ્યાલ આવી ગયો છે તો આરોપીને થોડી મૂકી નાસી ગયા હતા તો આ રીતે આ ગુનાને અંજામ આપવામાં આવ્યો હતો ના હજુ સુધીની જે તપાસ છે એમાં પહેલી વખત એવું ખોટી સરકારી અધિકારીની ઓળખ આપી ઓળખ આપી એવો ગુનો કરેલો છે આ પહેલો ગુનો છે એમાં બીએનએસ ની કરમ ત્રણસો નવ છ બસો ચાર એકસઠ બે ત્રણસો બાવન અને એકસો બેતાલીસ ત્રણસો આઠ પાંચ અને ચોપન મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ હતો અમે તપાસમાં જે જે ફેક્ટ સામે આવશે એ મુજબ કન્મોનો ઉમેરો પણ કરવામાં આવશે